જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજના નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા વડલા પાસે, જે કે વડલા પાસે બધાયનું કહેવું એમ છે કે 12 વાગ્યા પછી અહીંયા મધ્યરાત્રિએ 12 વાગ્યા પછી બાઈનો અવાજ આવે, સફેદ કપડામાં રોતી હોય, અહીંયા બેઠી હોય.
રોતી.
એ 12 વાગ્યા પછી જ હો, ત્યાં લગી નહીં.
એટલે આપણે તો કઈ જોયું નથી, પણ આ
આપણે જોયું નથી, પણ અવર જવર હોય માણસોની અને એટલા બાજુ આજુબાજુમાં અહીંયા હોય એ એમ કહે છે કોઈ નીકળતા નથી ને 12 વાગ્યા પછી તાણી તાણીથી બાઈ એક રોતી હોય અને વ્હાઈટ કપડામાં જાતી હોય ને બેઠી બેઠી રોતી હોય, એવું કેવું છે માણસોનું. તો સાચું હોય તો ને, આપણે તો જોયું નથી. આજે આપણે 12 વાગ્યા પછી આપણે જોવું કે અહીંયા હકીકત છે કે નથી, ખોટું છે એમ, તો આપને માન્ય આવે. તો તમે આજ વિડીયોમાં જોજો.
એટલે આપણે આવશું 12-1 વાગે અહીંયા.
આપણે 12 વાગ્યા પછી આવવાનું છે, 12:30, 12 ને 1ના ગાળામાં અધવચ્ચે આપણે જોવું અહીંયા આવીને સાચું છે કે ખોટું છે માણસનું. આજે આપણે તમે વિડીયોમાં જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો આ વિડીયોને જોવા માટે. અને નવા જોતા હોય તો કોમેન્ટ કરજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો એમ. આપણે આ વાહન લઈને અને આપણે ઓલા વડલો છે કે નહીં, બાઈ રોવે છે, અવાજ આવે, તમને ખબર હોય તો એમ કહે છે માણસો કે અહીંયા બહુ અવાજ આવે છે એટલા વિસ્તારમાં રાતે 12 વાગ્યા પછી બધા પાણી વારતા હોય કે નહીં, તો એ અવાજ આવે, તાણી તાણીથી એક બાઈ રોતી હોય, ધોરા કપડામાં બેઠી હોય ઝાડ પાસે અને રોતી હોય તાણી તાણીથી, અવર જવર એટલામ કરતી હોય.
હા.
એટલે બધા માણસોને એવું કેવું છે કે રોવે છે. એટલે આપણે આજે આ વાહન લઈને અને આપણે ત્યાં જોવાનું છે વડલા પાસે 12 વાગ્યા પછી કે ત્યાં સાચું છે કે હું છે એમ.
હલો, હવે 12 વાગી ગયા.
હાલો,
કેટલા વાગ્યા?
બહુ નીંદર આવે છે. આપણે હવે જવું છે ને ઓલા વડલે.
12:15 થઈ છે.
12:15 થઈ ને. હાલો હવે જાય, નીંદર આવે છે હવે.
હવે 12:15 થઈ છે અને હવે આપણે નીકળી છીએ.
હા હો, આપણે હવે જઈ.
ને ટ્રેક્ટરને મારી દઈ સ્લેબ.
હા, ટ્રેક્ટરમાં બેસી ગયા, દેખાડી દો આખું ટ્રેક્ટર.
હા હા, મારે નથી જવું.
તમારે આવું છે ને? કા
ના ના, મારે નથી.
ન્યા વડલે એમ કે કેમ?
તમે પણ આપણે નથી જવું કોઈ ત્યાં. નહીં, ત્યાં એ કોઈક બાઈ બોલે છે વર્ષોથી, આ કઈ કંઈક સાંભળે છે અને વર્ષોથી હાલે છે.
હા,
ત્યાં આપણે કરે નહીં, આપણે જવું નથી.
ના ના, આ જોવા જવું છે, આપણા સબસ્ક્રાઈબર ને દેખાડવું છે કે ઈ વડલે બાઈ રોવે છે એ હાસું છે કે ખોટું છે, આપણે બતાવવું છે.
હા
તમને એટલા વર્ષથી અહીં રહ્યો છો, તમને એવી કઈ ખબર અવાજ આવેલો કોઈ દી?
તમને અવાજ આવતો કોઈ દી? અહીં પાણી ને એવું વારતા હોય કોઈ દી તો અવાજ આવતો?
હા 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 હા, એ કે અવાજ આવે કઈ કઈ.
હા.
હવે એ કોણ હોય હું આપણને ખબર પડે.
હા, ઈ તો ખબર ન પડે. એમ કે છે બાઈ નો અવાજ આવે, માણસ નું કેવું
હા, જનાવરે જનાવરે એવું બોલે હોતે બોલે બોલે.
પણ. હા,
હવે અહીંયા તો બધા એવું કહે છે કે આવું છે કે નહીં.
હા,
હજી તો આપણે હકીકતની જગ્યા માનો ને, હજી કેટલા વાગ્યા છે?
બાર.
હજી તો 12, 12:30 જેવું થયું છે, સમજ્યા?
હા
કેટલા વાગ્યા છે? હજી તો 12:30 જેવું થયું છે.
હા,
તો આપણે જવાનું જ થાય છે. તમારે આવું છે?
મારે નથી જવું.
કેમ, તમને બીક લાગે છે?
હા, બીક લાગે ને તમે પાછા વળો નહીં. ત્યાં શું આપણે જવું હોય? આપણે સામે કાંઠે કોઈ દી જવાનું ન હોય. ના ને તે ને બધે તમારે નંદીએ સાઈન જવું હોય તો તમારી મત.
તમે આ અરે આપણે અહીંયા વડલે જવું છે. હા, 12:30 થઈ ગયા છે. 12 વાગ્યા પછી અવાજ આવે છે એટલે આપણે જવું છે. હવે આ બાઈ હવે નથી બીતી તો તમે શું કામ બીવો છો?
આપણે બીતા નથી. આપણે એના પાસે જઈને અને એની પાસે આપણે એમ કે બાઈ પાસે આપણે એને જઈ અને ત્યાં આપણે ઊભા રહી જાય. આપણે બીતા નથી.
તો તમને શું વાંધો છે?
ચાલો, બીજું તમારી મત.
અહીંયા ટ્રેક્ટર કેમ બહાર છે?
બીવાનું આજ થતું જ નથી, જવાનું થાય છે, જવાનું થાય જ છે.
હા, એ તો ફાઇનલ જ છે, જવાનું જ છે. કે આપણે જઈએ છીએ અત્યારે 12:30 જેવું થવા આવ્યું છે રાતના, મધ્યરાત્રિ.
હવે અહીંથી આપણો જંગલ વિસ્તાર ચાલુ થઈ જાય છે.
આપણે હવે જઈએ છીએ. જો આ ઓનલી ફોર હાવ અંધારું
જંગલ વિસ્તાર હો.
જંગલ વિસ્તાર હો હાવ.
હું વાંધો
કેમ તમે બીવો છો? બીક લાગે તમને?
નહીં
તો ટ્રેક્ટર શું કામ ઊભું રાખ્યું?
ભાઈ, મારે ત્યાં નથી જવું હવે
હા,
કા
એમ. ત્યાં અંધારે હું જવું એમ તો હું અહીંયા ઉતરી જાઉં નકર.
અરે આપણે ઉતરવું શું કામ? તમારે બે હોવાનું જ છે. તમે શું બીવો છો?
ના નહીં
તો આ નથી બીતી, તમે શું કામ બીવો છો?
હા હાલો ચાલ લે
હે, હવે નો કહેતા ઊભું રાખવાનું.
હો.
હવે આપણે ફુગો આવ્યા છીએ.
હા, વડલા પાસે
હવે અહીંથી ગાઢ જંગલ ચાલુ થઈ જાય, ગાઢ.
હા.
બીક લાગતી નથી ને?
મારે નથી આવવું.
કા?
નહીં, મારે જ અહીંથી ઉતરી જવું.
અરે બીવાનું ન હોય ભલા માણા, હવે તો આપણી જગ્યા ઉપર આવ્યા છે ઈ.
બાપા તો ઉતરી ગયા છે.
મારે નથી આવવું.
એવું નથી, હાલો તમે બેસી જાઓ. હવે આપણે ફૂગવા આવ્યા છે.
બાપાને પડી ગઈ ભી. આ બાપાને પાછા સડાવી દીધા આપણે. બાપાને પડી ગઈ ભી. રાતના વાગી ગયા 12:30, એટલે બાપાને પરસેવો વળી ગયો. ઈ કે મારે આવવું.
12:30 ને હવે પોણો થવા આવ્યો.
પોણો થાવ એવો રાતનો. બાપા કે મારે આવવું નથી. અને જોઈ લ્યો, અંધારું છે આ હાવ.
હલો મારા કલેજા, ફૂગવા આવ્યા છે. ઓ આજ તો થઈ જ જાય. હલો મારા કલેજા, ઓ ફૂગવા આવ્યા આપણે.
હા ઓ દેખાડી ગયા નથી.
જો આ નદી.
જુઓ.
તમારે આવવું છે? હજી તમને કહી દઉં છું.
નથી આવવું મારે.
હાલો તમે હવે નીચે ઉતરી જાઓ, કારણ કે હવે આપણે જે જગ્યા છે ને એ જગ્યાએ પૂગવા આવ્યા છે.
ખંડ ખંડના જગ્યાએ પૂગવા આવ્યા છે હવે આપણે.
હા.
બાપાને પડી ગઈ ભી. હવે બાપા જાય છે ત્યાં, જો ઉતરી જાય હેઠા અને બાપા એ પકડી લીધો કેળો.
પણ આપણે તો મારા વાલા જવાનું છે એ ફાઇનલ
ફાઇનલ જ છે. મારે નાસીસ ને તો જવું જ છે, આપણે કાંઈ બીતા નથી. બાપા
અને જી થાય ઈ.
બાપા આવે જો જાય છે. જો બાપા ઉકળી ગયા ને બાપાએ પકડી લીધો કેળો.
બાપા ઉતરી ગયા. આવું.
મારે નથી આવવું, હું હાલતો થઈ જાઉં.
કેમ?
નહીં, તમારે જવું જાવ, મારે
અરે બીવાનું ન હોય, હાલો તમે અમારા ભેગા બેસી જાઓ, હજી કહું છું.
ના રે ના.
નથી આવું એમને તો?
હા, અને મારે નથી આવવું. હું તો આકડે હાલે જાઉં.
છે તો હાલો તમારે જવું જવા દો.
છે.
તને બીક લાગે છે?
નહીં.
તો તારે જવું હોય તો તું હેઠી ઉતરી.
નહીં, મારે જવું નથી. આપણે આગળ ટ્રેક્ટરમાં ઉતરીને અને સીધું આપણે ત્યાં ઊભું રહી જવાનું છે, બેહવાનું છે, વાઈટ જોવાની છે કેટલા વાગે હું કાર્યક્રમ એ બધો ચાલુ થાય છે.
એટલે હવે કાર્યક્રમ એનો ચાલુ થાય, 1 વાગી ગયો છે.
હા, તો આપણે આજે જોઈ નાખવું છે. વિડીયોમાં તમે જોતા રહેજો.
હા, પૂગી ગયા હો ભાઈ આપણા વડલે જો.
હા, આપણે આવી ગયા વડલે.
આજ તો આપણે આઈને જ બેસવાનું છે. એમનામ આપણે ચાલુ રાખ્યું છે અત્યારે.
હા.
જો કાંઈ પણ થાય ને એટલે સીધું ટ્રેક્ટરમાં બેસીને સીધું ભાગવાનું જ છે.
હા. ભાગવાનું જ રહીએ.
રેડી?
હા. આપણે આ વડલા પાસે.
શું કીધું? કાંઈ પણ થાય ને
થઈને આપણે સીધું ટ્રેક્ટરમાં બેહીને ભાગવાનું. આપણે આજે જોવાનું છે અહીંનું દ્રશ્ય.
હા.
મધ્યરાત્રિનું. ત્યારે વાગવા એવો છે 1.
1 વાગી ગયો.
1 વાગી ગયો છે. જોવો.
હા, એ વડલો.
જોવો, હવે આપણે અહીં બેસવાનું છે અને આપણે જોવાનું છે. જોવો, એકદમ શાંત વાતાવરણ. 1 વાગ્યા તો હોય નહીં કાંઈ. જોવો, આપણે જોઈએ છીએ.
હજી તો આપણને એવું કંઈ દેખાણું નથી.
હા.
પણ આપણે જો કંઈ નજરમાં આવે
તો થાય.
ભાગજે, શું છે? ભાગજે, ભાગ. ભાઈ, ભી તો પડી હો મારા વાલા, ભી પડી ગઈ હો.
આ જવાય નહીં ના કરાય નહીં હો, જો.
હા, ચડી ગયો આને તો. આ હારું થયું બાપા આવ્યા નહીં તો, નકર તો ભી પડી ગઈ હો ભાઈ.
હા હો. મને તો હા કેટલા દી ઉતરશે ઈ ખબર નથી.
આવું એને ભાઈ જિંદગીમાં કોઈ દી રિસ્ક ન લેતા.
હા.
અમને ઓલી ભાઈ તો જોવા ન મળી.
હા.
પણ આ તો બીજું કંઈક વ્હાઈટ કપડામાં અહીંયા બેઠું હતું ને અમે તો ઓહો ભાઈ, તો માંડ માંડ ટ્રેક્ટર મારા વાલા પૂગ્યું હોય અહીંયા.
અરે આમ થઈ છે, હાથ તો મારા હજી આમ નથી થતા, એવી ધ્રુજારી ઉપડી ગઈ. હવે ભગવાન દેખી ગઈ, હવે આવું કોઈ દી કોઈ કરતા નહીં હો. અમને તો વીતી ગયેલી છે કાંઈ.
વીડિયો.
અને કોક ત્યાં બેઠું તું અને એ અમે ભાગ્યા સહી, એની વાત કરો માં.
તો સારું જો ટ્રેક્ટર ને બટ્રેક્ટર બધું ચાલુ હતું, વાંધો ન આવ્યો.
હા, અને આ જગ્યાએ જો ઓમ જવાનું છું હોય તો માણસ ટ્રેક્ટર આશીષથી હાલતું નથી બાપા, ધીમે હાંકજો હો.
અરે તમે એની વાત પૂછો માં, પૂછો આ બે.
હું તમને કહેતો હતો, મારે નથી આવવું, મેં કીધું. ત્યાં તો જ કહેતો હતો.
અરે બાપા, ભી પડી ગઈ એની વાત હું કરું હું તો તમને. આપણે હવે આ ટ્રેક્ટરમાં બેસવું નથી અને આપણે હવે આ કરવું નથી, મારે કોઈ દી આવવું નથી. મને તમે
મેં પેલા જ આને કીધું તો તમે ઉતરી ગયા ને સારું થયું. અહીંયા અમે, મારી વાત સાંભળો.
બાપા, અરે ઈ ન્યા ઈ બાઈ તો જોવા નો મળી.
હા, હું તો ના પાડતો હતો તમને.
બાઈ તો જોવાનો. ના પાડતા તા, અમે નો ગયા હોત ને તો સારું. તો હવે કોઈ દી આવું જવાય નહીં હો.
તઈ બધા હા, મને તો પણ તમે છોકરા સમજો નહીં, શું કરવું આમાં?
તમે નો આવ્યા એ સારું થયું. તમે નો
ત્યાં મારી વાત સાંભળો, અમે હે ને, અમે ત્યાં ઓલી બાઈનો અવાજ આવતો હતો ને રોવાનો.
હા, હા.
એટલે અમે 1 વાગે ત્યાં પૂગ્યા કયો.
હા.
અને પાછા અત્યારે 1:30 વાગ્યો.
હા.
એટલે અમે રિટર્નમાં આવ્યા.
હા.
એટલે એમાં એવું હતું કે અમે કીધું આગળ બાઈનો અવાજ આવશે, અમે થોડાક પહેલાં સેટા ઊભા રહ્યા, એટલે અવાજ ન આવ્યો ને એટલે બ્રિંદાઈ કહે કે હાલો આપણે અહીંયા પાસે જઈએ.
અને પાસે
અને અમે પાસે ગયા ને, અને એટલે અમે પેલા ટ્રેક્ટર છે ને આમ હરખું ચાલુ જ મૂકી દીધું.
હા.
અને આને મેં કહી દીધું, હું કાંઈ પણ થાય ને તો આપણે સીધું ભાગવાનું છે.
હા.
તો હજી તો અમે વિડીયોમાં આખું લેતા હતા ને, ત્યાં તો ત્યાં કોઈક ધોરા કપડાવાળું બેઠું હતું.
હા.
અને અમે ભાગ્યા, આને હા ચડી ગયો ને ટ્રેક્ટર અમે છૂટે છૂટ પાછા.
ઈ જમાઈ ઈ ન હોય તો કોકનો હાથ ફાટી જાય ન્યા ઈ, એટલે મેં તમને ના પાડી હતી.
હજી મને આ પગ ને આમાં
હા, જો ને, આખી ધ્રુજે છે.
હા, મેં એટલે જ ના પાડી પણ તમે હારો નહીં ને.
બહુ બીક લાગી હો. હારી નહીં. બાપા, તમારું માયના હોત તો હાસું હતું, એટલે ન્યા કોક છે ઈ તો ફાઇનલ જ છે હો.
કારણ કે એ આખું વ્હાઈટ કપડામાં બેઠું હતું. અમે તો પછી જેવું તેવો વિડીયો જેનો વિડીયો લઈ લીધો જરીક એવો, અને અમે સીધા ટ્રેક્ટરમાં બેહીને ભાગી ગયા.
હજી મને ધ્રુજારી હજી નથી બેઠી.
તમે તમારે ફૂલ જ, તમે પાછા વળો, ફૂલ જ થઈ જાય તો કરીને વહી આવો, પણ ન્યા જાવમાં તમે.
તો અમારે તો એક આ બધા એવું કહેતા હતા કે ન્યા બાઈનો અવાજ આવે.
બાઈનો અવાજ આવે છે એટલે આપણે આપણા સબસ્ક્રાઈબરને દેખાડવું હતું કે જોવો આ હકીકત છે એમ.
હા.
પણ આવું કોઈ દી કોઈ રિસ્ક ન લેતા. અમારે જેવી જેવો અમારી હારે દુર્ઘટના બની ને આજે, એવી તમે કોઈ દિવસ કોઈ આવું ન લેતા રિસ્ક, કારણ કે ભાઈ હારા હારાના આકલા છૂટી જાય એવી હતું હોય જ ખનખના. અને રાતના વાગ્યા તા 1 વાગવા આવ્યો હતો અત્યારે. આ તો જેનું કલેજું કઠણ હોય ને મારા વાલા, ઈ જ ન્યા જઈ હગે હો. બાકી આ તો કોઈની હેસિયત બારી વાત છે. હા.
હાલો હાલો બેહો. મારા વાલા, હેઠું ઉતરવાનું મન નથી થતું.
<laughs> ભી પડી ગઈ ને?
ભીં સડી ગઈ, ભીં પડી ગઈ, પણ પછી થયું ઈ.
હા.
એકવાર જિંદગીમાં એટલી ખબર પડી બીક શું કહેવાય.
હા, અને વાગી ગયા.
અટાણ લગી તો નથી ખબર.
હા.
અને અત્યારે વાગ્યા છે ઘડિયાળમાં 2:30.
ઓહો હો, હા, એ આ તો
મધ્યરાત્રિ નહીં પણ એની માથે વહી ગઈ છે.
મધ્યરાત્રિની માથે વયા ગયું છે.
પણ આ તો તમને બધાને એક બતાવવાનું.